હેલો દોસ્તો, વ્હીકલ અપડેટમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે બે bullet લઈને આવ્યા છે વેચવાના ને બે હાવ સસ્તા ભાવમાં આપી દેવાના છે. એક છે આપણે GJ 25નું પોરબંદર પાર્સિંગમાં ને ચૂસ નંબર 2625 નંબરનું છે અને બીજું છે અમદાવાદ પાર્સિંગ, એમાં 1388 નંબરના છે ગાડી. બે ગાડી વેચી દેવાની છે bullet કમ્પ્લીટ, માત્ર ને માત્ર 1,60,000માં આપી દેવાનું છે અને આને પણ 1,60,000માં આપી દેવાનું છે. અને બે મોડલ છે 18 18ના, બે મોડલ 18 18ના છે, બે 1,1,60,000માં આપી દેવાના છે. અને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ ભુવનેશ્વર ગામે બે bullet જોવા મળશે. મોબાઈલ નંબર નીચે આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. GJ 25 choice number 2625 નંબરનું bullet, royal Enfield red ટાંકી, આખું bullet ઓરિજિનલ મેગવ્હીલ સાથે, મોડિફાઈ bullet. બીજું છે સિલ્વર કલરમાં, GJ 1 Ahmedabad passing, 1388 number. આખું bullet ઓરિજિનલ છે બે, કોઈ પણ ફોલ્ટ નથી બુલેટમાં. બે bullet આપી દેવાના છે. ને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ ભુવનેશ્વર ગામે બે bullet જોવા મળશે તમને. જો કોઈ મિત્ર આપણી ચેનલ ઉપર જાહેરાત મૂકવા માંગતા હોય તો મોબાઈલ નંબર આપેલ છે, એમાં આડા મોબાઈલનો વીડિયો અને ફોટા મોકલી આપજો. તમારી જાહેરાત બિલકુલ ફ્રીમાં મૂકી દેવામાં આવશે. બંને bullet એક સાથે આપી દેવાના છે. જેન્યુઅન આ રેડ bullet 30,000 ચાલેલ છે અને સિલ્વર bullet છે તે 23,000 જેન્યુઅન ચાલેલ છે.